વર્ષ બે હજાર પચીસ દરમિયાન વડોદરા શહેર પોલીસ મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા બનેલ ગુનાઓને શોધવા અને મહત્તમ સંખ્યામાં આરોપીઓને અટક કરીને એમને પાસેથી ચોરાયેલ મુદ્દામાનોને રિકવર કરવા અંગેની કામગીરી કરેલી છે આના ભાગરૂપે આપણે પ્રિવેન્ટિવ કેટલાક મેજર્સ આપણે લીધી એના ઉદાહરણ તરીકે આપણા આકા સિટીમાં વિશ્વાસ અંતર્ગત છ સો પચાસથી વધારે કેમેરાઓ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના બે હજાર એટલા કેમેરાઓ અને પ્રાઇવેટ એસ્ટાબ્લિશમેન્ટના પણ કેમેરાઓને ઇન્ટિગ્રેટ કરીને કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી આપણા મોનિટરિંગ કરીએ સાથે સાથે જે હિસ્ટ્રી શીટરો છે જાણીતા ગુનેગારો છે એવા આરોપીઓ લગભગ છ પચાસ ઉપર આપણે મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત વન ટુ વન એમના એક્ટિવિટીઝ ઉપર મોનિટરિંગ કરી રહ્યા છે આજની તારીખે સાત ટકા બાકાત રખીને તમામ આરોપીઓ આપણા રડાર હેઠળ છે આના માધ્યમથી પણ આપણે આરોપીઓના ગતિવિધિઓ ઉપર નજર રાખીને નિયંત્રણ કરવા માટે પ્રયાસ કરે છે આના ભાગરૂપે આજે વડોદરા શહેરમાં લગભગ છ ટકા ગુનાઓમાં ઘટાડો અને બનેલ ગુનાઓમાં સેવન્ટી થ્રી પોઈન્ટ ફાઈવ પર્સન્ટ ડિટેક્શન કરવામાં વડોદરા શહેર થોડી સફળ રહ્યું છે આ વડોદરા શહેર ના ઇન રીસેન્ટ ટાઇમ હાઈએસ્ટ છે અમાર જે ડેટા ક્વાલિટી 100% રોબરી 100% રિપોર્ટ ચોરી 76% ચેઇન્સ મેચિંગ ના 97% અને અન્ય ઓવરオール જે આપણે કહીએ 73.5% સાથે વડોદરા શહેર પોલીસ રાજ્યમાં પુલી ડિટેક્શન માં ઓસ્ટાન્ડિંગ કામગીરી કરી છે તે અંગે ના આ કા ટીમ जे वर्ल्ड दरमियान मेहनत करी जे मैंने आगे सर्टिफिकेट ऑफ अप्रिसिएशन पर अपने साथे साथे जे चोरायला मुद्दा माल छे ना रिकवरी करीने पुलिस बैसी रहे तो अपना विक्टिम सेंट्रिक अप्रोच थी नागरिकों ने चोरायल मुद्दा माल परत मड आपवा दिशा में अपन शहर पुलिस ने कामगिरी करीने अत्यार सुधी लगभग 86 तेरा तुझको का કાર્યક્રમ કાર્યક્રમનું આયોજન કરીને બાવી કરોડ થી વધારે જીપ્સ ગોલ્ડ એન્ડ સિલ્વર જ્વેલરી કેશ અને અન્ય મુદ્દામા લોનો સમાવેશ તો શહેર પરિસરથી જે સિટીઝન સેન્ટ્રિક અપ્રોચથી પ્રિવેન્શન પ્રિટેશન અને આજે એમને પરત આપવા માટેના આપણા પ્રયાસોથી આ પ્રકારના કામગીરી જે સફળ બનાવવા માટે જે કર્મચારીઓ અધિકારીઓ જે ટીમ તરીકે કામ કરી છે એમને બધા આજે ભેગા થયા વર્ષના અંતે આપણા ટેકા જોગા કરીને આવતા વર્ષ બે હજાર છવ્વીસ દરમિયાન પણ આ જ પ્રકારની શ્રેષ્ઠ કામગીરી કરવાની સંકલ્પ સાથે શેર પોલીસ આગળ વધી રહ્યા છે સર આજે કેટલો મુદ્દા આજે વન પોઈન્ટ ફોર વન કરોડની મુદ્દામાલ આપણા ચારસોથી વધારે જે લાભાર્થીઓ છે એમને ભેગા કરીને આપણે સુપ્રત કરી રહ્યા છે તમે જોઈ શકશો કે આમાં મોબાઈલ ફોન ગોલ્ડ એન્ડ સિલ્વર જ્યુઅલરી મોટરસાયકલ્સ અને અન્ય વાહનોનું પણ સમાવેશ થાય છે लोगों को ऊपर उत्साह थी, अन्य संस्कृत satisfaction थी पुलिस ने कामगिरी ने भेषेट करी ने परख मेंगे रहे। और सर आपने बात करी के आप इसका रूप क्या बनने आज दुपहरी? ब्रो मैंने भी इंदर आपकी मुझे रकम बढ़ी है। क्या चेंज है इंदिरा ब्रो? ये क्वाइटी रॉबरी होस्प्रेकिंग थैप्ट थाईशे मोटावागे ये अ જે ચોરી છૂપીને કરતાં આ ઘટનાક્રમને શોધવું પોલીસને અઘરું પડે છે એટલે એમના જે પ્રોફેશનલ કોમ્પિટન્સીઝ એક્સપર્ટાઇઝ એક્સપિરિયન્સ અને ટેકનોલોજીનો ઉપયોગ ઉદાહરણ તરીકે મોબાઈલ ફોનના ડિટેક્શન માટે સીઈઆઈઆર અને અન્ય જે ચેન સ્નેચિંગના કિસ્સાઓ શોધવા માટે સીસીટીવી ફૂટેજનું વિશ્લેષણ અને હ્યુમન ઇન્ટેલિજન્સ કપલ્ડ વિથ હ્યુમન સ્કીલ એન્ડ ધી ટેકનિકલ ટૂલ્સ આ આપણા સફળતાનું રહેશે છે આ જ પ્રકારના જે પાર્ટનરશિપ વિથ સિટીઝ ટેકનોલોજી એન્ડ પોલીસ ના ખૂબ મહેનત આવતા વર્ષમાં પણ ચાલુ રહેશે